પોરબંદરની ઓરિએન્ટ ફેક્ટરીમાં એક અકસ્માત સર્જાયો હતો, જેમાં જાવર વિસ્તારમાં રહેતા એક આધેડની માથે બોરી પડતા તેને સારવાર માટે ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ફેક્ટરીમાં કામદારોની સુરક્ષા પર પણ સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદરના જાવર વિસ્તારમાં રહેતા પ્રવીણભાઈ અમરાભાઈ સિંગરખિયા નામના આધેડ ઓરિયન્ટ ફેક્ટરીમાં કામ કરતા હતા, ત્યારે પાવડરની બોરી માથે પડતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ઓરિયન્ટ ફેક્ટરીમાં કામ કરતા શ્રમિકોની સલામતી સામે સવાલો ઉઠી રહ્યા છે. કામદારોને પૂરતા સેફટીના સાધનો આપવામાં આવે છે કે કેમ અને ફેક્ટરીમાં અંદર પણ કામદારોની પૂરતી સુરક્ષા છે કે કેમ તે અંગે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી ઓફિસર દ્વારા તપાસ કરવામાં આવે અને ફાયર સેફ્ટી અને તેના સાધનો અંગે પણ ફેક્ટરીમાં યોગ્ય તપાસની માંગ ઉઠી રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.